Friends, welcome to Meaning in Gujarati channel. Religious. Religious શબ્દનો અર્થ ધાર્મિક, ધર્મમય, ધર્મપરાયણ, ભક્તિભાવવાળું, સંન્યાસી, ધર્મનું કે સંન્યાસીની થાય છે. Religious શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She is a very religious person. એટલે કે તે ખૂબ જ ધાર્મિક વ્યક્તિ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The book contains religious stories. અર્થાત આ પુસ્તકમાં ધાર્મિક વાર્તાઓ છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The town has many different religious communities living together in peace. એટલે કે આ શહેરમાં ઘણા જુદા જુદા ધાર્મિક સમુદાયો શાંતિથી રહે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.